અનુસ્વરનો નિયમ સાત અને અનુસ્વરનો નિયમ આઠ. આજે આપણે અનુસ્વરના નિયમ સાત અને આઠ જોશું. તો અનુસ્વરનો નિયમ સાત આ પ્રમાણે છે કે સ્ત્રીલિંગ અને સ્ત્રીલિંગ હોય તો અનુસ્વર આવે, એટલે કે બંને નારી જાતિના શબ્દો હોય તો ત્યાં અનુસ્વર આવે. તો આપણે આને ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલથી સમજીએ કે સ્ત્રીલિંગ અને સ્ત્રીલિંગના શબ્દો હોય તો અનુસ્વર આવે એને. તો ચાલો જોઈએ. તો હવે આ નિયમ સાત છે એના ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ જોઈએ. તો જે પહેલું વાક્ય છે એ છે સીતા અને ગીતા ઘરે આવ્યા. તો આ વાક્યમાં, આ સેન્ટેન્સમાં આપણે જોઈ શકીએ છીએ કે સીતા એ છોકરી છે એટલે કે સ્ત્રીલિંગ છે અને ગીતા એ પણ છોકરી છે એટલે કે સ્ત્રીલિંગ છે, એટલે કે બંને સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ છે. સીતા અને ગીતા ઘરે આવ્યા, એટલે અહીંયા આપણે આવ્યા ઉપર અનુસ્વર મૂક્યું છે. એની જેમ એના પછીનું બીજું જે વાક્ય છે એમાં છે રેખા, આ વાક્યમાં રેખા અને રમા ગરબા રમ્યા. તો આપણને ખબર છે કે આ રેખા છે છોકરીનું નામ હોય અને રમા છે એ પણ છોકરીનું નામ હોય છે, એટલે રેખા અને રમા ગરબા રમ્યા, એટલે એ બે સ્ત્રીલિંગ છે, નારી જાતિ છે, એટલે આપણે રમ્યા ઉપર અનુસ્વર મૂક્યો. તો હવે આ તમને સમજાઈ ગયું હશે કે આવી રીતે જ્યારે સ્ત્રીલિંગ અને સ્ત્રીલિંગ, આ સ્ત્રીલિંગ અને સ્ત્રીલિંગના શબ્દો હોય ત્યારે અહીંયા જે ક્રિયાપદ હોય ત્યાં આપણે અનુસ્વર મૂકવાનું હોય છે. તો હવે આપણે નિયમ આઠ જોઈએ. તો આ છે અનુસ્વરનો નિયમ આઠ. તો એ આ પ્રમાણે છે કે સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ હોય તો અનુસ્વર આવે, એટલે કે નારી જાતિ અને નાન્યતર જાતિ હોય તો અનુસ્વર આવે, એટલે કે નારી જાતિનો અને નાન્યતર જાતિનો શબ્દ હોય તેના ક્રિયાપદ ઉપર અનુસ્વર આવે. તો ચાલો હવે એને આપણે ઉદાહરણથી સમજીએ એટલે આપણને સમજાય. તો અહીંયા નિયમ આઠના ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ આપ્યા છે એ જોઈએ. તો આ પેલું જે છે એની અંદર છે કે સીતા, સીતા અને હરણ આવ્યા. તો આ જે સીતા છે એ સ્ત્રીલિંગ છે, સીતા કોઈ સ્ત્રીનું નામ હોય એટલે સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ છે, અને હરણ એ છે નાન્યતર જાતિ. આપણે જાતિ ઓળખો શીખી ગયા છે કે કેવું, કેવો અને કેવી આપણે શબ્દને પ્રશ્ન પૂછીએ તેની ઉપરથી આપણને ખબર પડે કે આ કઈ જાતિ છે. અહીંયા સીતા કેવી એટલે કે સ્ત્રીલિંગ થયું, અને અહીંયા હરણ છે એ હરણ કેવું, હરણ કેવો છે, હરણ કેવી છે કે હરણ કેવું છે. તો એમાં જે હરણ કેવું એ વધારે સેન્સ બનાવે છે, એટલે કે સમજદારીવાળું બતાવે છે. એટલે આપણને ખબર પડી ગઈ કે આ નાન્યતર જાતિનો શબ્દ છે, એટલે કે નપુંસક જાતિનો શબ્દ છે. એટલે સીતા અને હરણ આવ્યા, એટલે સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના બંને શબ્દો સાથે છે, એટલે આપણે અહીંયા આવ્યા ઉપર અનુસ્વાર મૂક્યું. હવે એના પછીનું જે વાક્ય છે એ જોઈએ તો એની અંદર છે કે મા સામે બાળક હસ્યું, એટલે કે મા, મા એટલે મધર જે સ્ત્રીલિંગ હોય છે, અને બાળક, તો બાળક છે એ આપણને નથી ખબર કે સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે. તો બાળક કેવું, આપણે એમ નથી કહેતા કે બાળક કેવો છે, બાળક કેવી છે, બાળક કેવું, કેમ કે આપણને ખબર નથી સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે, કે બાળક સ્ત્રી છે કે પુરુષ છે એ આપણને ખબર ન હોય. એટલે બાળક જે શબ્દ છે એ નાન્યતર જાતિનો શબ્દ થાય, નપુંસક જાતિનો શબ્દ થાય. એટલે આપણે કહી શકીએ કે મા સામે બાળક હસ્યું, એટલે કે આ સ્ત્રી જાતિ અને આ નારે નાન્યતર જાતિ, નપુંસક જાતિનો શબ્દ છે, એટલે આપણે અહીંયા હસ્યું પર અનુસ્વાર મૂક્યો. તો આ તમને સમજાઈ ગયું હશે કે નારી જાતિ અને નાન્યતર જાતિના શબ્દ હોય સાથે તો આપણે એના ક્રિયાપદ આવ્યા ઉપર અહીંયા જે અનુસ્વાર મૂકીએ અનુસ્વાર આવે. તો હવે આપણે બંને નિયમ એકી સાથે જોઈ જઈએ. તો આપણે નિયમ સાત આ પ્રમાણે જોયો કે સ્ત્રીલિંગ અને સ્ત્રીલિંગના શબ્દો હોય તો અનુસ્વાર આવે, એટલે કે નારી જાતિ અને નારી જાતિના બંને શબ્દો હોય તો અનુસ્વાર મૂકવાનું હોય. અને નિયમ આઠ આ પ્રમાણે છે કે સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ અને નપુંસકલિંગ એટલે કે નાન્યતર જાતિના શબ્દો હોય તો પણ અનુસ્વાર આવે. તો હવે આ નિયમ તમને સમજાઈ ગયો હશે. જ્યારે પણ તમે વાંચન કરો, રીડિંગ કરો, તો તમે એ નોટિસ કરજો અને જોતા જાજો, એટલે એ જે આ નિયમ છે એ તમને એકદમ સરખી રીતે સમજાઈ પણ જાય અને તમારા મગજની અંદર એકદમ દ્રઢ પણ થતા જાય. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.